એ સન્યા વાલા, એટલે ઢેલું તું મિલકી ઢેલું યાર. મારા અંગાત એક જગ્યાએ આબુ તાર તમને બધાને લઈ જાઉં હું
ચોકણ તો ચોકણ
પતંગ ચગાવવા ધાબા ઉપર.
ધાબા પર પતંગ તો હા નહીં.
ઓય અલ્યા પતંગ તો મારા જોડે પૈસા નવા લઈ લેવું ગલ્લેથી. લે લે ફિરકી પકડી લે.
એ ઢેડા મારી દો.
એટલે નાસકી હેઠું યાર. આ
પ્રોબ્લેમ નહીં. એ પાવ કાપા આલુ પડશે હો.
હા તમને બધાને એક એક વાર આલ્યું ચગાવવા.
એક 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 બધા.
ઓહો,
હા ભૂમતા કાકા આવો
આયા છકતાની
આવો આવો.
ખરેખર મારું બેટું માણસોને રામ રામ જવા ટેમ મળે છે, પણ અમારા હંગાત આબા ટેમ નથી મળતો એમ.
હવે ભૂમતા કાકા ચિયા દાડે તમારા અંગાત ના આયા, ખાલી કાલે જ ના આયા કે?
પણ કાલે ના આયા અમુક આપડે પેલા પરબતજી છેતરાઈ ગયા.
ભૂમતા કાકા પરબતજી છેતરાઈ ગયા છે, છેતરાઈ ગયા?
એ આમો એ અંતાની
હા, અને બે લેવા ગયા હતા તો તમે જ કહો અમે બોલો હમણાં આમ જશો.
પણ એથી બારે બારે રમી ગયા તા એમ.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે બે તો કદાચ પાછી હલા હે ને બીજી લવરા હે, પણ પેલા રાવણામ કેટલો ઠપકો મળે.
હે
બસ ભૂમતા કાકા ગામમાંથી નોમ નીકળી જાય રાવણામથી ના જતો.
વાત સાચી છે મફુજી, પણ અમુક મોણાની હંગાત આપણે જ્યાં જવું હોય તો જવું પડે એમ.
પણ એ તો તમે જ્યાં હતા, શું વાંધો હતો હવે?
વાત સાચી છે, પણ પેલો મારો છો 61,000 રૂપિયા ઝાલ્યા એ ઝાલ્યા, એક રૂપિયો ઓછો ના કર્યો એમ.
ઓહો, પણ ભૂમતા કાકા તમને તો પાછી દલાલી કરતા આવડે નહીં કી.
અંતાની પછી એટલે તો કઉ છું
ખરેખર ભૂમતા કાકા હોભળો મારી વાત, દૂધ કેટલું છે?
દૂધ બ્યાનું 3.5 લીટર, 3.5 લીટર
હા, 3.5 લીટર દૂધ છે ને છેતરાઈ ગયા ભૂમતા કાકા. 60,000 નું તો અત્યારે કોઈ આવતું નહીં.
એવું
હા, જાબર મળી સસ્તી મળી.
ના. એમ તો એ ભાઈ હું કહેતો ખબર છે, ખવડાવશે હું દૂધ કાઢશે.
હા હા, એ તો બરોબર છે, જેવું ખવડાવો એવું કાઢે.
ના ના સાચી વાત છે.
હારું હારું, બે લઈ આલી કે દલાલી લઈ લેવી હતી કે?
હવે બધું દલાલી બધું હવે તમને આલ્યું ને મારી ચોપડ્યો.
હા,
હવે હું શું કહું છું ખબર છે કે વાત જવા દો, બોરના પૈસા કેટલા પડ્યા છે આપણે ઉત્તરાયણ વખતના?
ઓહ તારી ભૂમતા કાકા શું છે હારી?
કેમ
ચમ વળી તમે હિસાબ માંગવા માંડ્યા કોઈ દાડો ને?
હિસાબ નથી માંગતો બાપુજી.
હા
આ શું છે ખબર છે, ઉત્તરાયણ હવે આવી છે ઢુકડી, બરાબર છે, એટલે વળી પાછું ઉઘરાણું નાખવું પડશે.
હા હા.
એટલે જે પ્રમાણે પૈસા પડ્યા હોય ને એ પ્રમાણે આપણે ઉઘરાણું નાખો એમ.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે કદાચ 2500 પડ્યા હશે મારા અંદાજથી હો.
હે હે એવું એમ.
હા,
હવે એ જે પડ્યા હોય એ લઈ લેવાના આપણે.
એ ભૂમતા કાકા હા, 2500 નહીં હોય, 500 રૂપિયા જ પડ્યા છે.
અંતાની એવું એમ.
હા, હો પુળા નતા નાખ્યા ગાયા નહીં?
હા બરાબર.
એ પેલા જોરેજી 2000 રૂપિયા લીધા હતા.
એ જોરાજીની તો તમે વાત જ કરશો નહીં, મારે પૂરા લેવા તો ખરેખર એક રૂપિયો ઓછો નહીં લ્યો.
હા ભૂમતા કાકા ધરમના કોમમાં તો રૂપિયો 2 રૂપિયા કોક ઓછા કરે, પણ જોરોજી તો ગત્તું એક રૂપિયો ઓછો ના કરે.
હવે એ તો જી જેવા મોન મારે ચોપડો એ 500 પડ્યા છે એ આપણે આરા હિસાબો લઈ લેવાના, બરાબર છે.
હા ઓય
અને આ 500 મારા આટલેથી ચાલુ કરો.
ભૂમતા કાકા હોભળો મારી વાત કે ઉત્તરાયણ તમે યાદ મને લવરાઈ એટલે હવે ધરમના કોમમાં ઢીલ મેલવી નહીં.
હા હવે નથી
લ્યો હેડો, આ શરૂઆત આજ જ.
લ્યો હડો મારી હંગાઈ.
ખરેખર બાપુજી મારા છે બધા ભૂલી ગયા છે, કોઈને યાદ નથી આવ્યું. બોલો.
ફૂમતા કાકા, એ તો હવે આપણે આ રહ્યું, આ બેડું આપણે ઉપાડ્યું છે એટલે પારે આપણે પાડવાનું છે.
હવે બસ બસ હાલો.
આ ઊંઝેલા માણસોને આપણે જગાડવાના છે.
ના ના, હાસુ હાસુ.
હા લ્યો હડો.
પેલો મારો છે કઈને બધાને કાપે નહીં, એને જ કાપું જો ખાલી.
હા લે
એ આગો પર એટલે મને ફાવતું નહીં.
આપણે આટલો લાગો ઉભો તો
અરે દોરડી તો આ બાજુ યાર.
એ ખેતલે પેલો આવે.
એ એ કાપ્યો, એ લપેટ. શું કાપી?
જોરદાર કાપ્યો ભીગા. આ ચક્કી બીજું કાપ.
એ હો એના હોનેરિંગ કાપું.
કાપ જલ્દી.
ઉભો રહો, દોડી આવે થોડી દોડી આ બાજુ હજુ. લા લેજે પકડજે.
આ પેલું પાર પતંગ જાય.
ખબર નહીં પડતી કે કિનાર બાજુ નહીં જવાનું, આટલા જ રહેવાનું છે ને.
એ ભીગા લે લે.
કાલથી નહીં લાવું પછી મારા અંગત.
જાય. એ કપી જાય ભીગા.
એ એ કાપ્યો.
બે કાપે ભીગા બે.
આ લાલ ચક્યું, લાલ ચક્યું છે બીજું.
જલ્દી જલ્દી જલ્દી.
આટલો બધી કાપજો.
બહુ પૂરતો કાપ દે એટલે બચારા કોક લૂંટો.
કે લાવ છે ને દોરડી
મસ્ત દોડ્યું, કાચ કાચ પેલી.
તાર નહીં લાવવાની?
એ લાય હું એક કાપુ. એ હું એક કાપુ લે.
એટલે લીયા જ નહીં માર.
ઈ તો મને ખબર હોય, અમે તું તો લુખવાડ દર વખત માર જોડે જ રહી ઉતરીના દાડે.
ઓય એ હું કાપુ, હું કાપુ.
જા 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 સોની મોની હેડ હવે. પેલો આલે.
લે કાપુ લે પેલું આયુ. અરે પેલું કાપી નાખા.
એ એ એ એ એ
કેવો અત્યારે કાપો? અભી અભી ટાઈમ ટાઈમ ટાઈમ
ચાર કાપ્યા ને, ચાર કે ત્રણ?
ત્રણ કાપ્યા.
અભી અમે તમારા જોડે નહીં, અમને એક બધાને એક એક કાપાલ.
હેડ હેડ સોની મોની હેડ. ની આબાનું હું તને લઈને આવ્યો વાત કરી કોઈ.
એ પેલું પતંગ કાપ્યું બીજું. લે ઓલું કપાઈ જાય તો હારું નહીં લે. ચાલુ એ પેલું જાય અભી ગયા.
જાજે ભાઈ તું જાજે યાર ઘેર. એ
આઈ
આમ તાચી આમ આ કધાડા જેવડો થઈને શરમ આવે લે, આટલા બધા લઈને આ ધાબા ઉપર.
પણ શાંતિ રાખો કે પતંગ ગોય પડાયું એક તો.
હા,
થાપજમ દોવા વાત કરો કોઈ.
ઓમ તા આ ધાબાને કઠેડો નહીં, આ સિલારીયાના કરસા ઉભા થઈ રહ્યા છે.
હા તે કથેડો નહીં તે નખાઈ દો કી કોઈ. શું કરવા મુજી વેળા કરો હો?
હા, અને કે લે,
તમને કહું વળી લ્યો ઉકર લે હો.
હા, એક તો ઠેઠ પેલા મેલામથી વાયકણ આવી છે અને ઉપરથી બાદ આમ બોલે છે. હા, એમ નહીં, આ બધી ગરગેલ લઈને તું આ ધાબા પર સડ્યો છે, એક આધું પડી દા તો એના બાપને તું શું જવાબ આલે પછી?
શાંતિ રાખો, થાપ ના દો. જો તમને કીધું હું આનો જવાબ આલું. હું લઈને થોડોક આવ્યો હું, હું લઈને નહીં આવ્યો, એ રે હાથે આયા એ બધા.
હા, અલ્યા પણ તું ઉતારી નહીં કેતો, આ ધાબાના કઠેડો નહીં તને નહીં ખબર પડતી?
ના નહીં પડતી
હા, આ ઉતરેણે કેટલા પડી લે ધાબા ઉપરથી.
તે બધું મનુ કરવા કહો પણ.
ઉતાર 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 ઉતાર, હટ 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 લે, હટ નકમણા. એ
અભી કા પતંગ.
સારું જવું, શાંતિ રાખો, કોઈ થાપ ના દો.
મેલ લે પતંગ મેલ. હા, અલ્યા ભાઈ ઉતારતી હેડતી હોય છે, હેડ લે, એ
પછી બોલતો નહીં એટલી ઘણા કહીને લાય લે ફિરકી લાય.
હેડ લે, હેડ.
નહીં આવું તમારા ધાબા પર કદી અમાર
હા તો ના આવતો હેડ. આ શિલારી અમે કાઢું પડશે તોય પડી જાય.
ના જોયું હોય એમાં. લ્યો લેવા મંડ્યા વળી થાપો પાછા.
અલ્યા ઉતર ને કમણા પડતો કર્યો હમણાં હોય હમણાં. હેડ હડો.
પણ ઉતરું ઉતરું ઓમ.
બારો લે ઉતર કે હોમું બોલ્યા પણ ઉતર.
લે એમ તો પછી ધાબા પરથી ભોય નાખવો તો તાણી વાત કરો, કઈની વાત ના બોલતા નહીં. વાત તો કોઈ ખોખા બીજે નહીં ભાડે છે વાત કરો. જેમ બને એમ દે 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 દે.
અલે ઓ તારી, તારા તો પાવર આખા ગામનો છે. હા,
તે વાત કે તાણ વગણ ના વાત કરો, બહેણામ દે દે કોઈ તો
વગડ વગના આ ધાબા પરથી પડે થાતો રહે તું.
હું તો નહીં પડું. લ્યો
હા, સડ્યો શું કરવા? સડ્યો શું કરવા? હા,
હારું, પણ હવે નહીં છોડો, હાથ છોડો, વાત કરો.
એટલે એ હેટ તું એ ઘેર હેટ. આ ધાબા ઉપર તો હવા સડ્યો નહીં તો મરી ગયો સમજી લેજે.
હું છે લ્યા, હું છે
લે ભોપત,
કાકા કાકા મને માર્યો.
અલ્યા? ભલા આદમી, તમે શરમ આવે છે?
અલ્યા ભોપતજી મારે હાટે નહીં મરી તો હોય, આના ઉપરથી પડશે તો હાદા નહીં રહી.
અલ્યા તમે ધાબુ નવાઈનું નહીં કર્યું ભલા આદમી. તાણી આ છોકરા લગીર સળી એની ઘડી રાખવા કરતા આવી દો છો ફટ નહીં.
ઓ અલ્યા ભોપતજી, તમે શરમ આપી દો હોય.
હેની શરમ?
તમે હોય પહાડોમાં રહો તો તમારે તો હોમાં ઉતારવા પડે.
અલ્યા ભાઈ ઉતારવાના ના ઉતરેણ છે, છોકરા રમે કોઈ પડી ના માટે આખા મલકને નહીં પડતા ને અમારે જ પડી જાય છે.
અલ્યા ભાઈ કઠેડો નહીં, અને આટલી આટલી શિલારીઓ સીપે
અરે હો કે રહી ભાઈ, અમે તો ગમે આ છોકરો ગમે રમતો, અમે કદી રાજ નહીં કરતા.
શું થયું ભાઈ?
અમારા ઘેર આખા ગામનો છોકરો રમે
પણ પડો તો મન તો નડે કોઈ કણ કશું ના નડે.
ઓ બાપુજી, ઓ ભૂપતજી, શું થયું?
અલ્યા હરીભાઈ, આખા મલકના ધાબા પર છોકરા ઉભા આ ઉપર સડે છે અને ઉતાર્યા ને એક થાપ મિલી, એમાં તો ટણો સડ્યો કે શું કરવા કી માર્યો.
હા, પણ દેવાય ના કે.
ના દેવરા. એટલે ભલા આદમી છોકરાને દેવરાય, છોકરું સમજે કોઈ તાણી.
હા, આકોટિંગ ખાલી કાઢવું પડે, દેવાય ના એમ.
અરે એવું હોય તો હાથે ચાલીને ભાવ ઉતાર દે, આપણે ના ખટાતા હોય તો.
હા,
અરે નહીં, અને મહી નાખ્યો, ખાલી એક થાપ આમ કરીને મેલી દે એમાં તો.
આ તો પણ તમારે થાપ છોડવા માટે નહીં મોટા કરતા અમે.
આ બાપુજી બીજું શું ખબર છે? આખા વાહમાં કોઈ ધાબુ નહીં, તમારે એકલા ધાબુ બનાવ્યું છે તો છોકરા રમવા આપા ને.
તાણી નતું ભરવું ધાબુ એટલી બીક લાગતી.
હા,
ભોપતજી તમે દોઢું ના બોલો, મારી વાત આપણો દો એક આધું પડશે ને તો પછી મહેરબાની કરી મને કહેવા ના આવતા.
અરે છો પડતા અમારા છોકરા છો પડતા, તમારે નહીં જોવાનું ભલા આદમી.
આ શું કાંઈ એવું વિચારો છો કે પડછી?
હા
હારું હારું, એટલે એ સડો તમે તાર બધા સડો, આખા ગામના ભેગા કરીને ના ધાબા પર સડાવો. હવે
એટલે ભાઈ એમ નહીં, વાત તમે સમજતા નહીં, તમે અડવું લઈ જો છો.
અડવું હું નહીં લેતો, હું અડવું જ લેવું છું. આ ઉત્તરાયણ વખત કેટલા જો ત્યોથી ધાબા ઉપરથી પડે છે, જો ત્યો રોડામાં એક્સિડન્ટ થાય છે, તો મેં હારા બદલે કીધું બધાને ઉતારે, આ કઠેડો નહીં. હરીભાઈ આટલી આટલી શિલારીઓ છે ઉપે.
એ તો કોઈ ના થાય, છોકરા હતા બધી સમજણ હોય
તાણી હા, અને હાથવીને ફરી લે ભાઈ, કોઈને પગમાં કોટો લાગે છે અત્યારે તો છોકરા કેમ કરતા હોય છે તાણી.
તો પછી.
અરે હાથવીમ ફરતા હોય, ગમે તે રીતે ફરતા હોય, મહેરબાની કરીને તો એક આધું પડે ને ભાગે ને તો મને કહેવા ના આવતા.
આ કોઈ નહીં આવે હો અમાર મરી જતા બસ.
બસ તાણી.
ભલા આદમી બસ બોલતા નહીં એટલે મેં નવાઈ કરી છે ધાબા ભરી ભરીને તે.
એટલે ભાઈ નવે જ કરી અમે તો.
હા એટલે જ આ બધું બોલી ગયા છો, અમે ભરશા કોકદાર ધાબો તાણી.
ના ના,
ભૂપતજી જો આપણે જોડો, શું બાપુજી તો ન્યાની નાની વાતો માથાકૂટ કરો છો તમે?
એટલે હરીભાઈ નાની વાત ના કહેવાય હરી,
ન્યાની વાત હશે, વાતમાં કોઈ નહીં. છોકરાને ખાલી આકોટિંગ ઘેર મોકલી દેવાના, બીજું શું?
તાર તો નહીં મહિના છે મેં છોકરાને.
પણ જોવાનું તો કાઠું લાગે કે
શું કાઠું લાગે? આ બધું કોઈ નહીં. આ ધાબા વાળું ઘર પાડોમાં કરી દો ને એટલે ખટાતું નહીં, બીજું કોઈ નહીં.
ના ના એવું કોઈ નહીં, બધા ભાઈ રૂપિયા છે પણ ધાબા ભરી શું કરવાનું ઈ કો?
તમારો ભેગો હતો, દોડાયો એને ઘેર
ઓ એવું એમ?
તાણે.
તે એ તો ધાબુ જોઈને રમવા આવ્યો છે.
ના પણ હવે ના આપવા જતા, તમને કહું હોય તો ટાણો સડ્યો, પણ તમે ના આપવા જતા ને પડશે ને તો ભાગશે.
હવે અમારે તો કોઈના ભાગે પડે વાત કેવી કરો તમે તો, વિચારો કેવું જેવું વિચારો એવું થાય તો પછી.
એવું છે એમ? હરીભાઈ, ઉત્તરાયણની 4 દાડા વાર છે ને હવે તો કોઈ કેવું નહીં, સો બધા સડી સડી ભય પડતો.
એટલે કોઈ નહીં પડી ભાઈ, અને તમારું મન મોટું રાખો.
અમારું મન તો મોટું જ છે.
હવે સમજ્યા બધું, આ બધી બળતરાઓ છોડી મેલો તમે, નહીં યાર લાગતું આ બધું.
શેની બળતરા?
આ છોકરા ઘેર રમવા આવી અને ઘેર તમે કોઈ ધીરવાઈ દેતા નહીં.
તો પણ તમારા ઘેર ધીરવા જો તાણે એટલો બધો તમને જીવ બળતો હોય તો
અલ્યા ભાઈ અમે તો કોઈ ના નહીં પાડતા.
ચોથી ના પાડો, પતરા વાળું છે.
ઓ તારે તમે નવાઈ કરી છે ધાબા વાળું ભરીને કોઈ.
એટલે ભાઈ નવાઈ નહીં કરી, પણ બીક લાગે તો એક આધું પડે તો અમન તો હોય નડાકી.
હવે બીક લાગે છે, બળતરા થાય છે, અમને શું ખબર?
ના ના, બળતરા તો તમને થાય છે. આ ધાબા વાળું કર્યું છે ને એકણ દોડે એટલે તમને ખટાતું નહીં.
ઓ તારી અમે ક્યાં દાડા ઘઈને આવીને સોડ્યો વાયકાન તમારા બિલ્ડર ને.
તાર ખાઈ નહીં છોડતા શું કરવા તાણે?
એટલે વાઘુજી તમારે છે શું કહેજો મને.
એમને તમારે શું છે? તમે ચમ ભૂપતજી બે ચમ તમે દોઢાઈ બોલ્યા?
અરે ભાઈ દોઢે નહીં બોલ્યા, જે તું સાચું કીધું છે અમે તો.
તો તમારો છોકરો પડશે સારું લાગશે?
પણ શું કામ પાળવો છે?
ભૂપતજીનો છોકરો પડશે સારું લાગશે?
પણ એને શું કરવા પાળવો છે તમારે?
અરે 15 છોકરા હતા ઉપર,
તે હોકી રે.
નહીં સડવા દેવા એક નહીં.
આ તો વાયકન ડાયરેક્ટ કોમ કરો, ઝોપો ઝોપો બધી રાખો.
બાપો બાંધી નાખો.
હું કા ખુલ્લું રાખો તાણ?
ના ના, એક આધું પડશે ને તાણી બધાને ખબર પડશે. હવે હમણાં તાકવું જ નહીં.
હો પડતા પાળવા જ બેઠા છે ભાઈ.
પાડવા અમે નહીં બેઠા, તમે બેઠા છો.
ઓ ઓ
હા, અમારા મનને કીધું ખેગારજી ભૂલી ગયા છે, પણ ખરેખર ભૂલ્યા નહીં હો.
ના બોલો મફુજી.
હા, યાદ તો છે, જબરજસ્ત કોમ છે.
તાણી
હવે વભળો મારી વાત કે આપણે પેલા 12 મહિના થઈ ગયા ને ઉત્તરાયણ આવી ગઈ ઢુકડી, એટલે આપણે જે આયોજન લાડવાનું કરે છે ને 12 મહિને, એના ઉઘરાણા માટે અમે આયા છે.
હા બરોબર. હા
હવે
બરોબર એમ ને.
હા,
કેટલું રાશિ ઉઘરાણું
હવે એ તો આપણે કાયદેસરના 500 રૂપિયા છે, એના ઉપર જેને 1500 આલવા હોય તો, 1000 આલવા હોય તો, 2000 આલવા હોય તો 10,000 સુધી છૂટ.
જે આયા હોય એ બરાબર
હા
એ વાત તમારે કેવી સાચી.
છે.
લો મફુજી, આ 600 રૂપિયા રાખો મારા.
ના ના બરાબર,
હા, ખરા ખરા ખેગારજી ખરા.
મફુજી એક વાત કહું તમને, મેં તો ખરેખર બધું મેલી દીધું.
હા,
હવે આપણી જેવી શક્તિ એવી ભક્તિ, જો એ પૈસા ઉઘરાવા જવાનું નહીં કે આપણા ઘેર પૈસા ઉઘરાવા આવે એને સુખ શાંતિ પૈસા આલી દેવાના.
બસ બસ. અને ખરેખર તમે આ કોમ આદર્યું છે ને, અમને ઘણું સારું લાગ્યું એમ.
વાત સાચી છે.
કેવું થતું ખબર ફૂમતાજી, આપણે પૈસા ઉઘરાવા જાય ને એટલે હમો જવાબ ના આલી, આલી તો કશું નહીં, અને ઉપરથી કે વ્યવહાર આલો અને પૈસા ચો વાપરો હો ને હું લાવો છો ને હું મેલો હો, એ બધા સવાલો કરી બોલો.
હા હવે
હા, એ વાત તમારી લાખ રૂપિયાની છે, ખોટી નહીં.
ખ્યાગારજી, આ વસ્તુ જે તમે હાલ કરી રહ્યા છો ને, આ વસ્તુ આપણને એક દાડો એવી આડી આવે ને, આપણું આમ લાખ રૂપિયાનું કામ કરી નાખે.
તાણે
હા હા, સરગના દ્વાર ખોલે.
હા બસ એ
હા
સાચી વાત તમારી કેવી.
સમજ્યા? હારું હેડો.
લ્યો હેડો,
લો હેડો.
લ્યો હેડો, તમે નરવા હોય તો.
ના ના, તમે જતા હો, મારે થોડું કોમ હજુ.
સારું સારું હેડો, પૂરો ના કરો.
હો.
હરીભાઈ એ દાદા, હરીભાઈ.
હા,
ચમ ઝોપે વળગ્યા છો?
હા હરીભાઈ, તમારું જ કામ હતું.
વાહ, ચમ શું કામ હતું?
એટલે મારી વાત સાંભળો, આપણે દર વખત કૂતરાને લાડવા માટે આપણે ઉઘરાણું નાખે છે, બરાબર છે?
હા હા હા, તે
એટલે એનું ઉઘરાણું લેવા આવ્યા હતા આમ.
ઉઘરાણું એમ?
હવે
પણ મારા જોડે પૈસા નહીં.
તે પૈસા ના હોત કોઈ નહીં, હજુ ચો વહી ગયું છે? બે દાડા છે એટલે બે દાડામાં હોત ના પકડજો.
આ પણ બે દાડા ચેડે મારા ભાઈ પૈસા નહીં,
બસ બસ,
હા
નહીં પૈસા.
એટલે વાત મારી વાપરો, આપણે વધારે નથી કર્યા.
હા
પોર તો આપણે હજાર હજાર રૂપિયા રાખ્યું, બરાબર છે?
હા,
પણ આ વખત ખાલી 500 રાખ્યું છે. અને કદાચ છે ને તમારે 500 ઉપર 700 હાલવા હોય, 1000 હાલવા હોય, જે હાલવા હોય તમારી ઈચ્છા.
હા, આગેલા
પણ ઉપરની ચો વાત છે, હમુરદા 500 નહીં હાલવા.
એવું એમ?
ઓવે, અમારા ધર્મ કરવું નહીં, ધર્મ કરીને બીજાના ઘર નહીં ભરવા અમારે.
ઓહો,
ચમ બીજાના ઘર?
ઈ તો વળી સમજવાળા સમજી જોય.
હા, હવે
ઓય,
કેમ કે
અરે ભાઈ વભળો મારી વાત, હાલવા હોય તો હાલો અને ના હાલવા હોય તો કોઈ નહીં, પણ તમે મેણો ના મારો.
હા હા, હવે
મેણા નહીં, અમે બધું પેલું નહીં કે સચ હંમેશા કરવા હોતા, સાચું બધાને કરવું જ લાગે.
કરવું નહીં વાત, આ તો નહીં કહેતા કે નાચવું ના હોય ને એટલે ઓગણું હોકું, એટલે ઓગણાના ઓક ના કાઢો.
હવે
તમારાથી ધર્મ કરવા પૈસા હોય અને થોય તો તમે હાલો ને, કે અમને કહી દો બે શબ્દમાં કે મારે હાલવા નહીં.
હા બસ. બાકી મને તમે એ કહી આલો કે આ પૈસાથી ઘર કરીને ભર્યું, મને એમ કહો પેલા.
ઈ બધું મારે કોઈ તમને કેવું નહીં, તમે અત્યારે નેકળજો અહીંથી હેડજો.
તારે
આ હશે તાર ધર્મ કરવા તે,
અરે ભાઈ વભળો મારી વાત, કોઈ અમે બાથે પડી તમારા જોડે પૈસા નહીં માંગતા.
તાણી પછી
તમને પાલવે તો હાલો, ના પાલવે તો કોઈ નહીં.
પણ નહીં પાલો તો તેમાં તને ના પાડો છો.
રેવા
તો પછી તાણ કંટાળો છો શું કરવા?
હા
હા, 500 રૂપિયા ઘરમાં વધારે લાઈન ખાય તો થોડા માથા થા.
આજે ખાજો તમે, તાર માતા થાજો. હે
બસ ખો તમે તાર.
હતા ખોટું મગજ બગાડો છો, બીજું કોઈ નહીં.
ના કે આ તો હા
અત્યારે પેલા વાઘુડે મારું મગજ બગાડ્યું, તમે મગજ બગાડો છો. હવે
હો
ચમ વાઘોડે બગાડ્યું તમારું મગજ?
ઈ ન્યાન ચકડી વાત લઈ પડ્યો તો એક તે.
હવે એ તો તમારો વખત છે, તમારો તમે કૂતરા જેવો સ્વભાવ રાખો ને તો હવે બગાડે મગજ.
તાણી
આ તો શું કહેતા,
આ આમાં તમે કેવા જવાબો આલો છો?
અને તાણી
અમે તો હાથ જ જવાબ આલા, તમને નહીં ગમતા.
હાચું નથી, હાચું તો હવે નથી કેવું હવે.
હું તો કાકા નહીં કેવું, અભળો મારી વાત કે આપણે એક સમુદ્ર છે, આપણે પૈસા લેવા નીકળ્યા છે અને નહીં કહેતા કે માછલા તો પછી કાચબા બધું ઉજળ્યા કરે.
બસ
લ્યો હડો.
બસ તાણી પછી
હેડ્યા છે ધર્મ કરવા દે.
એ ફૂમતા કાકા, જો હેડ્યા બારે બાર.
બરોબર નહીં હેડે, તમારા ઘેર ગયા હતા, ધક્કો પડે પાછા આયા.
તાણી
તે હું તો હોય હતો હવારનો.
પણ અમન ચો ખબર હતી તમે હોય હતા?
લ્યો હવે આ મફુજી આ છોકરાને બધું પેલી બાદ રમણ ભમણ કર્યું તું, તે હમું કરવા આવ્યો તો ના સરુડી કોમ ચાલતું હતું, તાનની પડી દીધ લઈ જાઉં ઘેર.
હવે એ તો તમે આ ઝૈડાને કોઈ આડું ના કરો ને તો છોકરાએ રમણ ભમણ કરે ને કૂતરાએ રમણ ભમણ કરે અને ગાવડાએ રમણ ભમણ કરે.
હા,
અરે ઝાયડા તો કેટલાય ના હશે, પણ આ બધા ભાજી ભાજી નાઈ દીધા તો.
એ તો રહેવાનું તાણ. હવે વભળો મારી વાત, અત્યારે ઉત્તરાયણ આવી છે એટલે છોકરા તો રહેવાના.
હવે મારી વાત સાંભળો તમે, એ બધી વાત જવા દો. અને છે ને આપણે કોઈ વખત કૂતરાને જે લાડવાનું ઉઘરાણું કર્યું હતું ને, એ આ વખત હવે અમે લેવા નીકળ્યા છે, એટલે ઉઘરાણું હાલો અમારે
તે આ વખત કેટલું ઉઘરાણું છે?
500 રૂપિયાથી પછી તમારે જે આવવું હોય.
હા, ઉપર અનલિમિટેડ.
હા, અનલિમિટેડ.
ઓહો, તમે કેટલા આલ્યા તા?
હા, 500 રૂપિયા.
ફૂમતા કાકે મુહૂર્ત જ કર્યું છે, 500 રૂપિયા પ્રથમ પેલા આલી દીધા.
હા,
હવે 551 તો હાલવા તા,
હવે ફૂમતા કાકાને તો અભળો મારી વાત કે છોકરાએ નિવૃત્ત કરી દીધા.
હવે 1000 રૂપિયા એમ ને?
હા
ચાલશે ને?
ચાલશે ચાલશે.
હા હા,
વાઘુજીના 1000 રૂપિયા
હવે કોઈ લખવા નહીં એ ધરમમાં.
ધર્મમાં ફૂમતા કાકા કોઈનું નામ ના લખાય, પણ આપણે યાદ રાખીને ચોપડીમાં લખી દેવું.
કોઈ નહીં લખાય, પણ હશે તો લખાય.
હા
હા એ લખાય.
ના ના, હાસુ હાસુ સારું હેડો તા.
હા, ભૂમતા કાકા આપણે લખવા પડે.
હે ના એ
ઓવે આ હરિયા જેવા હોય ને તો પછી પાછળથી હિસાબ માગી.
હા, હાચી વાત.
આર્યા મારા છે ગોતડે બેસી જોય.
શું કીધું બાપુજી?
ના ના,
હે, આ હરીભાઈ ની
કની વાત કરો? અરે હરીભાઈ તો મારા અંગાતે હવારે માથાકૂટ કરીને ગયા.
એ કીધું અમન કે વાઘુડે મગજ બગાડ્યું છે ને તમે મગજ ના બગાડતા, જતા રહો અહીંથી.
ઓ તારે વાઘુડો કીધો,
અને હવે
ઓવે
એ બલાડાની વાત તાણ હવે
અરે ચેવું ચેવું કહેતા તારી ભાઈ.
ના હોય.
અરે કે આજ તો વાઘુડો રહી ગયો ને કે ઢાબા ઉપરથી પડતો કરો.
મારી વાત સાંભળો, ખરેખર મારી બીજું પૈસા માગતે માગતે માથાકૂટ થઈ ગયો તમારે એમ.
આ તો ભૂમતા કાકા નેટ ચાલી રહ્યા છે, પણ તમને ખબર છે કે ભૂમતા કાકા રીચ એવી છે.
મને આવું કીધું, ધાબા ઉપરથી પડતો કરવાનું કીધું.
ઓવે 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 તમને
ઓ તારી હરિયા,
જગા
ભૂમતા કાકા હેડો.
લે જુભા, હું આપણો આ ખરા, પણ વાઘુ કાકો આપણે બોલશી તો.
હા અલ્યા વાઘુ કાકો હું બોલી હવારે માં કાકો ઈ નેવા બોલ્યા હે ના, હા તે આમ હેડે જાતા છે ને તો આપણે કશું બોલી નહીં ના. અમાર તો આ જોડે ઘર હે ને, હમણાં આવી ને આટલે બોલી કશું. હા તો મારા કાકા બોલા કાકો, મારા કાકો ધોકો લઈને આવીને પાડી ખબર હે એને તો ખબર મારા કાકો ચવા હી.
હા અલ્યા પતંગ એટલે આપણે પેલી વાઈટ ચકી દે.
અલા પતંગ લેકે જતું નહીં તું પેલી બેની નહીં.
હવે દે અને પેલું મેણી ચકો હવે બે પત્તા આવી કે હવે આવશી.
હા એ ચાલે. અલા પેલી ઢા ચકી દે, લાલ ઢા ચકી. હા ચકા ચલા આપણે એમના લૂંટવા જઈએ.
અરે
આટલે આવશી લે.
એ મફુજી, તમને જ ગોતતો તો કે આ બે ત્રણ જણાના પૈસા મારા જોડે આયેલો.
ક્યાં હા, જબરજસ્ત કામ કરી લ્યો.
હવે મારે તો પેલો ખેગારજીને મારે કોમ આલવું છે.
બોલો બોલો.
જો પૈસા લાવજો મફુજી.
લ્યો.
જો આ બધા પૈસા અમારે અમે આ જે ઉઘરાયા ને એ બધા બરાબર છે, એટલે તમે આ બધા લઈને જો અને લાડવા લેતા,
હા,
હા,
બરાબર છે.
લાડવા લેવા ફૂમતારજી માર મેળ નહીં આવે.
હવે કોઈ ક્યાંથી કરો તાની.
હવે વાપરો મારી વાત કે આખા ગામમાં અમે હવારાના ફરસ
હા,
હોય.
જ હવે થોડાક થાચાય છે, એટલે આટલું તમે કામ કરો.
હા હા બસ
સારું હેડો. અને કેટલા લાવું હાલ? પણ મફુજી હું કહું હજુ 4 દાડા વાર છે.
હાલ તો
હવે વાપરો મારી વાત કે 4 દાડા વાર છે, પણ વભળો ઉત્તરાયણના દાડે બધાય નોખશે અને આપણે પહેલા નાખશે ને એમાં બહુ મજા આવશે.
બસ બસ. અને આપણે દાડમ ના જોવાનું ભલા મોના.
હા
હા તો હાલ 5 કિલો લાવ.
હા
હા, તમને જેમ યોગ લાગે એમ લાવો રહડ.
હા, બીજા કાલ.
બસ.
હા હા.
હો.
હા હા બરાબર.
હા, મારું પોંથો પાટણ. હા.